Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર મિત્રો, ગુજરાત તકના બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું ધાર્મિક. સમાચારોની કરીએ શરૂઆત. આ પહેલા એક નજર કરીએ મુખ્ય સમાચારો પર. સાળંગપુરમાં મળી ગુજરાત ભાજપની કારોબારી બેઠક. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને પ્રદેશ નેતાઓ રહ્યા હાજર. આવનાર ચૂંટણી અને સંગઠન મજબૂત કરવા પર ચર્ચા. ગુજરાત કોંગ્રેસના રાજીવ ગાંધી ભવન ખાતે થયેલા પથ્થરમારા પર રાહુલ ગાંધી 6 તારીખે આવી શકે ગુજરાત. શક્તિસિંહ ગોહિલે પાઠવ્યું આમંત્રણ. જગન્નાથ મંદિરે કરી શકે દર્શન. સરકારી કર્મચારીઓને રાજ્ય સરકારની મોટી ગિફ્ટ. મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો. તારીખ 1 જાન્યુઆરી 2024થી આપવાની જાહેરાત. મુંબઈમાં વિશ્વ ચેમ્પિયનનું વિજય સરઘસ. ભારે વરસાદ વચ્ચે ક્રિકેટરોની ઝલક જોવા માટે ફેન્સની મોટી માત્રામાં ભીડ ઉમટી. ટીમ ઇન્ડિયાની છાતી ફરી ગદગદ ફૂલી. વડાપ્રધાન મોદીએ ટીમ ઇન્ડિયા સાથે કરી મુલાકાત. રાહુલ દ્રવિડના હાથમાં સોંપી T20 world કપની ટ્રોફી. વડાપ્રધાન સાથેનો વિડીયો વાયરલ. સમાચારોમાં સૌ પ્રથમ વાત કરીશું ગુજરાત ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ કારોબારી બેઠક વિશે. નવા પ્રદેશ પ્રમુખની જાહેરાતને લઈ કેટલાય સમયથી ચર્ચા છે અને આ જ બેઠકમાં મિત્રો ચર્ચા થઈ પણ શકે છે. આજ બાબતે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સાથે અમે વાત કરી હતી. તેમણે શું કહ્યું સાંભળો.
પણ પછાતપણું હજી જાળવશે તો લખી રાખજો, આવતીકાલની જે ભારતીય જનતા પાર્ટી માટે છે ને એ બહુ જ ડેન્જર છે. એટલે આપને કહું છું કે યાદવા સ્થળી, આપનો પ્રશ્ન છે કે યાદવા સ્થળી છે આના કારણે છે. ઓરિજિનલ વર્સિસ આવું આ જે આગમન થયેલું છે તે આગંતુક, એ બંને વચ્ચે છે. ઓરિજિનલ અને જે લોકો બહારથી આવ્યા છે તે, અથવા તો જે મહત્વકાંક્ષી છે તે, કારણ કે સમર્પણ વાળી ભાવ તો વહી ગઈ. એટલે આજે જ્યારે તમે ને હું અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે આજથી જ, આજ બપોરના 3 વાગ્યાથી સાળંગપુરમાં આ ભારતીય જનતા પાર્ટીની બૃહદ કારોબારી મળી રહી. બૃહદ એટલે ટૂંકમાં સંગઠનની વાત. હવે આપણે ખબર છે ત્યાં ચર્ચા શું થવાની છે કે આ અત્યારે ભારતીય જનતા પાર્ટીની લોકપ્રિયતાનો ગ્રાફ જે રીતે સડસડાટ નીચે જઈ રહ્યો છે એને કઈ રીતે અટકાવવો, આ સૌથી મેઇન મુદ્દો રહેશે. પ્રમુખ કોને બનાવવા એ પછીની ઘટના છે અને મંત્રીમંડળનું રિસફલિંગ એ પણ પછીની ઘટના છે. સૌથી મોટો મુદ્દો તો એ રહેવાનો છે કે ભાઈ એવું તે શું બન્યું છે, અને બન્યું છે જગ જાહેર છે, બધાને ખબર છે, પણ એમ કે ભારતીય જનતા પાર્ટીનો જે સ્તર નીચે ઉતરી રહ્યો છે, ગ્રાફ નીચે જઈ રહ્યો છે લોકપ્રિયતાનો, એને ફરી પાછો પુનર્જીવિત કેમ કરવો, સક્રિય કેમ કરવો, આ મુદ્દો રહેશે. અને એ સાળંગપુરમાં અહીંયા BAPS નું પણ મંદિર છે, બહુ મોટો વિશાળ જગ્યામાં આ બૃહદ કારોબારી મળે છે. અને સાળંગપુર આપણે જાણીએ છીએ, બોટાદ સાળંગપુર તો હનુમાનજીના મંદિર તરીકે પણ જાણીતું છે. અને આમ ગુજરાતીમાં કહેવત એવી છે કે ભાઈ કોઈ દિવસ દેવ દેવળા મૂકીને હનુમાનના દેવળે ન ચડવું, નહીતર ન્યા તમને ભારે પડે. હવે આ બધા દેવ દેવળા મૂકીને અત્યારે હનુમાનના દેવળે ચડ્યા છે, જે થાય એ ખરી, કાલે આપણને ખબર પડશે. પરંતુ ભગવાન એને જો, કારણ કે હનુમાનજી ભગવાન જે છે તો બળ બુદ્ધિ વિદ્યા દેહ મોહે હરહુ કલેશ વિકાર, એ તો બળ બુદ્ધિના દેવતા છે. જો આ લોકો ખરા હૃદયથી અને પશ્ચાતાપ રૂપે અમારાથી થયેલી તમામ ભૂલો જે છે, ભૂલ નહીં બલકે કેટલાક તો પાપ છે, તો અમારા પાપને યા તો માફ કરો, યા તો જે જે પાપી છે એને સજા સરકાર કરી દે અને સંપૂર્ણપણે ફ્રેશ, નિષ્દાગ, દાગ વગરના લોકો, કૌશલ્યવાન, ભણેલા ગણેલા યુવાન એવા લોકો, વિઝનરી એવા લોકોને જો સંગઠનથી માંડીને સરકારમાં સ્થાન આપશે તો રાહુલ ગાંધીની વાત જે છે કદાચ ખોટી પડી શકે, નહીતર આવનારો સમય કોંગ્રેસ માટે ઉજ્જવળ છે એ નક્કી છે. બેન, બે પ્રશ્નનો જવાબ આપું આપને. કોંગ્રેસમાંથી જે ભાજપમાં આવ્યા છે એ ભાજપને નુકસાન પહોંચાડશે એ તમારો પ્રશ્ન છે, પણ એનો વારો નહીં આવે, કારણ કે પેલા ભાજપ વાળા તો નુકસાન પહોંચાડી દે પછી એનો વારો આવે ને. પેલા આ જ લોકો ટાપીને બેઠા છે. એ એટલા માટે બેઠા છે કારણ કે એ ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે, જેણે મેં આપને પેલા કીધું કે ભારતીય જનતા પાર્ટીને એણે અત્યાર સુધી આ સ્તર ઉપર લઈ આવ્યા છે, એને તો હાસ્યમાં ધકેલા છે, એટલે તો હાહાકાર છે અને અત્યારે બીજા બધા ખદબદે છે. એટલે પેલી તો આંતરવિરોધ એ છે કે મૂળ ભારતીય જનતા પાર્ટીના લોકો છે એને હવે ભાજપ કેટલું સાચવી શકે છે એના ઉપર નિર્ભર છે. કોંગ્રેસમાંથી જે ભાજપમાં આવ્યા એ તો આવ્યા, જીતી ગયા ને હમણાં મંત્રી થવાના, લખી રાખજો. નવું સફલિંગ જે હમણાં રીસફલિંગ થવાનું છે મંત્રીમંડળનું, એમાં અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા ને એ બધાના નામ તો જગજાહેર બોલાય છે. 5 જણા આવ્યા છે, એક અપક્ષ ને 4 કોંગ્રેસ, એમાંથી 2 અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા, એના નામ તો બોલાય છે કે મંત્રીમંડળમાં આવશે અને 99% આવશે. પણ બીજી વાત તમને કહું કે એક તો ભારતીય જનતા પાર્ટીમાં યાદવાસ્થળી આપે કીધું એમ છે, સીઆર પાટીલે દંડિકાથી જ બધું, સીઆર પાટીલને એટલું કહું કે આટલા વિપરીત પરિસ્થિતિના સંજોગો છતાં એણે ભાજપને ત્રીજી વખત જીતાડ્યું લોકસભામાં, હેટ્રિક કરવા, ભલે એક બેઠક ન મળી અકસ્માતે ગેનીબેન વાળી જવા દો, પણ જે પ્રકારનું વાતાવરણ હતું, વાતાવરણ એટલે કે પક્ષ વિરોધી, એવા વાતાવરણ વચ્ચે પણ સીઆર પાટીલે 25 બેઠક અપાવડાવી ધારો કે, તો એનું માઇક્રો પ્લાનિંગ એ છે, એની બિલકુલ રણનીતિ છે અને એની ચાણક્યગીરી છે, તો એમાં એને સલામ મારવી પડે, એમાં કોઈ શંકા નહીં. પણ આમાં એવું થયું બેન કે તમે છે ને કરવા ગયા કંસારને થઈ ગઈ થૂલી. નાના છોકરા જો દૂધ ઢોળાઈ જાય ઘરમાં એના ભૂલથી, તો આપણે એને કઈ મારી નથી નાખતા, ખાલી ઠપકો આપીએ, ટપારીએ, કારણ કે એ તો સ્વાભાવિક સહજ ભૂલ છે. આ ભારતીય ભાઈએ શું કર્યું, સીઆર પાટીલે એક ભારતીય જનતા પાર્ટીમાં એણે એવી બધી સજા અમુક લોકોને કરી મારી નાખવા જેવી, અને બીજા બધાને એવા પાળી પોસીને મોટા કર્યા કે જે મૂળ ભારતીય જનતા પાર્ટી છે એને ડંખે. એટલે એ જે ખામી સંગઠનમાં જે રીતે વર્તન કરવું જોઈએ એક નેતાને જે રીતે છાજે, એવું વર્તન ન કર્યું, પોલીસ કોન્સ્ટેબલ જેવી કામગીરી કરી, દંડિકાથી કામ લીધું, એટલે બધા ફફડતા હતા. અત્યારે c r patil જીતી ગયા, કેન્દ્રમાં મંત્રી બની ગયા, એટલે હવે બધાને પાંખ આવી, મીંડા બધા ફફડાટ કરવા અને પોતે મીંડા બધા બોલવા. જેટલા પણ તમે અહીંયા કુમાર કાલાણીથી માંડીને અમારા સંજયભાઈ કરોડિયા જુનાગઢના સહિતના જેટલા ધારાસભ્યો છે, હવે બધા શું કામ મીંડે બોલવા સરકારની સામે? તમે કલ્પના કરો કે ભાઈ તંત્ર બરાબર કામ નથી કરતું, અધિકારીઓ જવાબ નથી દેતા, લોકો ઉઘાડા પગે ઉનાળામાં રહે છે, કોઈને આવકના દાખલામાં મુશ્કેલી પડે છે તો સંજય કોરડિયા એમ કે છે કોઈ પૈસા માગે તો મને કહેજો, આમ તેમ. આ બધું શું થયું છે? રીસફલિંગ થવાની જે તૈયારી છે એમાં પોતે ઓલા પોદળામાં હાથી કૂક ભરાવી દે કે આ પોદળો મારો, એના જેવું છે કે ભાઈ મને યાદ રાખજો, નવું સરકાર બનાવો તો અમે ખખડીએ છીએ, બાકી કોઈને પ્રજાની કાંઈ પડી નથી, કારણ કે ચૂંટાણા એને દોઢ દોઢ બે બે વર્ષ થયા છે અને ઓલા લોકો ભાઈ કુમાર કાનાણી જેવા લોકો ભૂતકાળમાં મંત્રી રહી ચૂક્યા છે, તો એણે કઈ બહુ કઈ કાંદો કાઢી લેવા જેવું કામ કર્યું નથી.
ગુજરાત ભારતીય જનતા પાર્ટીની કારોબારી બેઠક સાળંગપુર ખાતે યોજાઈ છે અને આજ બોટાદ અને ભાવનગરના જે સાંસદ છે નીમુબેન બાંભણિયા, તેઓ પણ પહોંચ્યા હતા. તેમણે શું કહ્યું હતું એ સાંભળો.
ગુજરાત પ્રદેશ ભાજપની કારોબારી બેઠક બોટાદ જિલ્લાના સાળંગપુર ધામ ખાતે યોજાવા જઈ રહી છે. ત્યારે હાલ અત્યારે ગુજરાત તકની જે ટીમ છે તે સાળંગપુર ધામ ખાતે પહોંચી છે. જે પ્રમાણેના આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો કે રાજ્યના જે સાંસદ, ભાવનગર લોકસભાના સાંસદ નીમુબેન બાંભણિયા છે, તેઓ પણ અત્યારે અહીંયા રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે. દેશ પ્રદેશના જે નેતાઓ છે, મોટી સંખ્યામાં નેતાઓ પણ અહીંયા આવી રહ્યા છે અને જે પ્રમાણે આપ આ જોઈ રહ્યા છો પોતાનું રજીસ્ટ્રેશન કરાવી રહ્યા છે. 2 દિવસની આ કારોબારી બેઠકનું આયોજન સાળંગપુર ધામ ખાતે યોજાવા જઈ રહ્યું છે. ત્યારે આજે પ્રથમ દિવસ છે. આપણે બેન સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. ભાવનગર બોટાદ લોકસભાના સાંસદ છે નીમુબેન બાંભણિયા, આપણે તેમની સાથે પણ વાત કરીશું અને તેઓ પણ હાલ અત્યારે આવ્યા છે. આપણે જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો તેમણે પોતાનું રજીસ્ટ્રેશન કરાવી નાખ્યું છે. ત્યારે નીમુબેન જે છે તે હાલ અત્યારે બેન, શું કહેશો આપ? બેન, અત્યારે ભાવનગર લોકસભાના જે સાંસદ નીમુબેન છે, બેન શું કહેશો, આજે કારોબારી બેઠક છે, આપની હાજરી છે, શું કહેશો?
2 દિવસની 4 અને 5 તારીખ 2 દિવસની ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ કારોબારી છે. એમાં સૌ કાર્યકરો, ધારાસભ્ય, સાંસદો, પ્રદેશ પદાધિકારી ખૂબ હોંશથી અને ઉમંગથી બધા આવી રહ્યા છીએ અને જે કાંઈ માર્ગદર્શન મળવાનું છે એ માર્ગદર્શન સૌ કાર્યકર્તાઓ લેવાના છે.
આભાર. તો આ હતા ભાવનગર બોટાદ લોકસભાના સાંસદ નીમુબેન બાંભણિયા. જે પ્રમાણેના આપ આ દ્રશ્ય જોઈ રહ્યા છો, આ બીએપીએસ મંદિરનું જે ગ્રાઉન્ડ છે તે અહીંયા મોટી સંખ્યામાં આખા રાજ્યના અને દેશના પ્રદેશના તમામ જે કાર્યકરો જે છે તે નેતાઓ છે, હોદ્દેદારો છે, તમામ લોકો અહીં ઉપસ્થિત રહેવાના છે. 1200થી વધારે લોકો જે છે તે અધિકારીઓ, પદાધિકારીઓ જે છે તે અહીંયા આવવાના છે. આપણી સાથે અન્ય મહિલાઓ પણ જે કાર્યકરો છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. જે લોકો અહીંયા હાલ અત્યારે રજિસ્ટ્રેશન કરાવવા આવી રહ્યા છે, શું કહેશો આપ, ક્યાંથી આવો છો અને આપણે આજે રજિસ્ટ્રેશન કરાવવું, શું કહેશો?
આજે સાળંગપુર હનુમાન મંદિર ખાતે આજે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની કારોબારીની બેઠક થવા જઈ રહી છે અને આજથી હમણાં 3 વાગ્યાથી રજિસ્ટ્રેશનની શરૂઆત થઈ છે અને આપ જોઈ શકો છો કે બધા ખૂબ ઉત્સાહથી આજે અમારે બેઠકનું રજિસ્ટ્રેશન કરાવી રહ્યા છે.
આપ શું કહેશો?
અત્યારે
બોલો બોલો.
આજે જે પ્રદેશ ભાજપની જે કમિટી છે એમાં ખૂબ બધા ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. હા, ભાઈઓ અને બહેનો બધા ખૂબ જ ઉત્સાહિત છે.
Thank you. તો જે પ્રમાણે આપે જોયું અને રાજ્યના મોટા મોટા નેતાઓ એટલે કે દેશના રાજ્યના મુખ્યમંત્રી સહિત વરિષ્ઠ જે નેતાઓ છે તે અહીંયા 2 દિવસ આવવાના છે અને અહીંયા ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. Gujarat Tak, રઘુવીર મકવાણા, બોટાદ.
મિત્રો, એક નામ ખૂબ જ ચર્ચાઈ રહ્યું છે, નામ છે નીતા ચૌધરી. પરંતુ તેને લઈને અપડેટ શું છે, વધુ માહિતી શું છે, જુઓ અમારા ખાસ રજૂઆતમાં.
લો બોલો, રાજ્યની ચર્ચિત સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરીને ભચાઉ કોર્ટે જામીન આપી દીધા છે. ચર્ચા છે કે જિલ્લા ભાજપના એક નેતાએ નીતા ચૌધરી માટે ભલામણ કરી, 307 જેવી કલમ છતાંય તેમને જામીન આપવામાં આવ્યા છે. તો આ ઘટના બાદ તો લાગે છે કે ભવિષ્યમાં પણ જજ સાહેબ બીજા આરોપી પ્રત્યે કદાચ આટલું નરમ વલણ દાખવી શકે છે. સામાન્ય નાગરિકને ન્યાય માટે વલખા મારવો પડે છે, પરંતુ અહીં પરિસ્થિતિ કંઈક અલગ છે. બીજી વાત એ પણ છે કે નીતા ચૌધરીનો કેસ પોલીસ છુપાવી શકતી હતી, પોલીસ એને બચાવી શકતી હતી, પરંતુ એવું કંઈ જ થયું નથી અને ગળાડૂબ ભ્રષ્ટાચાર વચ્ચે પોલીસ સાથે આપણે સીધો સંપર્ક આવે એટલા માટે કદાચ એક જ ત્રાજવે બધાને ન આપણે તોલી શકીએ. આ સાથે જ 307ની કલમ જે છે તે નીતા ચૌધરી પર લગાવવામાં આવી હતી અને તેમ છતાં પણ નીતા ચૌધરીને જામીન મળી ગયા છે. 307ની જે કલમ છે એનો અર્થ એ થાય છે કે કોઈને જાનથી મારવાનો પ્રયત્ન કરવામાં આવે તેના માટે આ 307ની કલમ લગાવવામાં આવે છે અને એ જ કલમ નીતા ચૌધરી પર હતી, તેમ છતાં તેને જામીન કઈ રીતે આપવામાં આવ્યા તેવી ચર્ચાઓએ અત્યારે જોર પકડ્યું છે. ખેર, એ તો છે ન્યાયતંત્રની વાત. સામાન્ય રીતે 307ના કિસ્સામાં નીચલી કોર્ટ જામીન નથી આપતી અને આમાં આપવામાં આવ્યું છે. Pune posh case, Mumbai case, police ખૂબ મહેનત કરીને આરોપી પકડે છે અને એ લોકો ફટ દઈને છૂટી જાય છે, તો પછી મોરલ તો ત્યાં જ તૂટી જાય. નીતા ચૌધરીના કેસમાં પણ તપાસ અધિકારીને સાંભળ્યા વગર જામીન અપાઈ ગયા છે. આપણે આગળ શું થશે, શું અપેક્ષા રાખી શકીએ આ કેસમાં, તે તો હવે સમય જ બતાવશે, પરંતુ આ ચિત્ર જોતા એવું લાગે છે કે કંઈક તો ગડબડ છે. શું છે વધુ વિગતો જાણીએ. પૂર્વ કચ્છના કુખ્યાત બુટલેગર યુવરાજસિંહ જાડેજા 6 જેટલા નશાબંધીના કેસમાં વોન્ટેડ હતો, જેની ધરપકડ માટે એલસીબી અને ભચાઉ પોલીસ પેટ્રોલિંગમાં હતી. જે દરમિયાન એલસીબી અને ભચાઉ પોલીસે પેટ્રોલિંગ સમયે બાતમીના આધારે ગાડીને ઊભી રાખવા ઇશારો કર્યો અને પ્રયત્ન કર્યો, પરંતુ તેણે પોલીસ ઉપર ગાડી ચઢાવી અને હત્યાના પ્રયાસ તેના દ્વારા કરવામાં આવ્યા અને આ જ સમયે સ્વ બચાવમાં પોલીસ દ્વારા એક રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું. ત્યારબાદ બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા અને પોલીસે જ્યારે બુટલેગરની ગાડીને રોકી હતી ત્યારે ગાડીમાંથી કોઈ બહાર ન નીકળતા પોલીસે ગાડીના કાચ તોડી બંને આરોપીઓને બહાર કાઢ્યા. ક્રાઇમ બ્રાન્ચની મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરીને જોઈને પોલીસ પણ ચોંકી ગઈ હતી અને આ ગાડીમાંથી દારૂ પણ મળી આવ્યો. પ્રાથમિક પૂછપરછ દરમિયાન પોલીસ કર્મચારી નીતા ચૌધરી થારમાં રાજસ્થાનથી દારૂ લાવી હોવાની હકીકત પણ સામે આવી. ત્યારે આ સમગ્ર ઘટના રાજ્યમાં ચર્ચાનું કેન્દ્ર બની ગઈ છે. પોલીસ દ્વારા હત્યાના પ્રયાસના કેસમાં 10 દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા ન હતા અને બંને આરોપીઓને ગળપાદર જેલમાં ધકેલી દેવા આદેશ કરાયો. ત્યારે ગળપાદર જેલમાંથી દારૂ કેસમાં બંને આરોપીઓનો કબજો લેવામાં આવ્યો હતો અને પોલીસ દ્વારા રિમાન્ડની માંગ સાથે બંનેને સેશન્સ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, જ્યાં કોર્ટે મહિલા પોલીસ કર્મચારી નીતા ચૌધરીને જામીન આપ્યા હતા, જ્યારે બુટલેગર યુવરાજસિંહને જેલ હવાલે કર્યો હતો. અગાઉ રિમાન્ડની માંગ ન મંજૂર કર્યા બાદ મહિલા પોલીસ કર્મચારીના રિમાન્ડ મંજૂર ન થાય તેમજ તેને જામીન આપવામાં આવતા પોલીસને વધુ એક ફટકો પડ્યો છે, જે માટે પોલીસ ઉપલી કોર્ટમાં અપીલ કરશે. જો કે પોલીસ વિભાગ તરફથી સત્તાવાર રીતે હજુ કોઈ પણ માહિતી આપવામાં નથી આવી. નીતા ચૌધરીના વકીલ તરફથી કરવામાં આવેલી દલીલોને પગલે ભચાઉની કોર્ટે મહિલા પોલીસ કર્મચારીને હત્યાના પ્રયાસના કેસમાં જામીન આપ્યા, જ્યારે બુટલેગર યુવરાજસિંહ તરફથી હજુ સુધી જામીન માટે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, એટલે તે જેલમાં જ રહેશે.
નીતા ચૌધરી ભચાઉ સીઆઈડી બ્રાન્ચમાં પોલીસ કોન્સ્ટેબલ છે, પરંતુ સોશિયલ મીડિયા પર ભારે લોકપ્રિયતા મેળવી છે. મહિલા કોન્સ્ટેબલ નીતા ચૌધરી તેની ફરજ દરમિયાન પણ ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવીને વધારે ચર્ચામાં આવી હતી, તેમજ વૈભવી જીવન પસાર કરી રહી છે. નીતા ચૌધરીને બુટલેગર સાથે ઝડપી પાડવામાં આવી ત્યારે તેના 42,000 જેટલા ફોલોવર્સ હતા, જ્યારે હવે તેના 84,000થી વધુ ફોલોવર્સ થઈ ચૂક્યા છે. તે અવનવી ડાયલોગબાજી કરીને પણ રીલ્સ બનાવતી રહે છે. વર્ષ 2015માં નીતા ચૌધરી પોલીસ ખાતામાં ભરતી થઈ. શરૂઆતમાં તેણે પૂર્વ કચ્છ પોલીસના એલસીબીમાં ફરજ બજાવી, ત્યારબાદ તે સીઆઈડી બ્રાન્ચમાં લાગી. પૂર્વ કચ્છના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં તેણે નોકરી કરી. બુટલેગર સાથે ઝડપાયા બાદ સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતા હોય તેને પ્રતિનિયુક્તિ પર મૂકવામાં આવી હતી અને તેને સસ્પેન્ડ પણ કરવામાં આવી.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કાર્યાલય રાજીવ ગાંધી ભવન ખાતે પથ્થરમારાની ઘટના સામે આવી હતી. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના બંને કાર્યકર્તાઓ સામ સામે આવી ગયા હતા, પરંતુ પ્રગતિ આહિર, આ એ નામ છે કે જે મહિલા કોંગ્રેસ સાથે જોડાયેલું છે, સેવાદળ સાથે જોડાયેલું છે અને તેને લઈને વધુ એક સમાચાર સામે આવ્યા છે. શા માટે તેની ચર્ચા થઈ રહી છે, જુઓ ખાસ અહેવાલમાં.
રાષ્ટ્રપતિના અભિભાષણ પર રાહુલ ગાંધીએ પહેલું ભાષણ આપ્યું. એ જ ભાષણનો હંગામો થઈ રહ્યો છે. રાહુલે એ જ ભાષણમાં દહાડ લગાવતા કહ્યું હતું કે અમે આવનારી ચૂંટણીમાં ગુજરાતમાં ભાજપને હરાવી દઈશું. રાહુલ ગાંધીના નિવેદનનું બહાનું બનાવી ભાજપ યુવા મોરચાના કાર્યકર્તાઓએ ગુજરાત કોંગ્રેસની પ્રદેશ ઓફિસ પર હુમલો કરી દીધો. બીજી તરફ કોંગ્રેસ પણ સામે ઉતરી, તેના દ્રશ્યો પણ સામે આવ્યા. થોડી જ વખતમાં આખો રોડ રણ મેદાન જેવો લાગવા લાગ્યો. ગુજરાતમાં માત્ર અમદાવાદ જ નહીં પણ કોંગ્રેસની અન્ય ઓફિસ પર પણ હંગામો થયો. જો કે હંગામા બાદ ફરિયાદ કોંગ્રેસની સામે જ થઈ અને 5 લોકોની ધરપકડ પણ થઈ.
માનસિકતા જુઓ, કાલ રાહુલજીએ ખોટું નહોતું કહ્યું. રાહુલજીએ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી ધર્મના નામે હિંસા ફેલાવે છે, એ લોકો નફરત ફેલાવે છે. અને ભારતીય જનતા પાર્ટીના દલાલોને જુઓ તમે, અહીંયા પોલીસ એને સપોર્ટ કરી રહી છે, એની ઉપર અમારી ઉપર પથ્થરમારો કરી રહી છે, એમને રોકતા નથી. અને કોંગ્રેસ પાર્ટી એક નાનું એવું આંદોલન જનતા માટે કરતી હોય તો 5 મિનિટમાં એને અરેસ્ટ કરી દેવામાં આવે છે. આ છે ભારતીય જનતા પાર્ટીની માનસિકતા. અને એને ખુલ્લા પાડ્યા છે માનનીય રાહુલ ગાંધીજીએ, ખુલ્લા પાડ્યા છે ભારતીય જનતા પાર્ટી શા માટે આ કરવા માટે અહીંયા આવ્યા છે? એને જનતાએ ન્યાય દેવાની વાત છે.
પરંતુ આ હંગામામાં સૌથી વધુ વાયરલ થઈ કોંગ્રેસની નેતા પ્રગતિ આહિર. એક તરફ હંગામો ચાલી રહ્યો હતો, ત્યાં બીજી તરફ પ્રગતિ એકલા જ મેદાને ઉતરી ભાજપ વિરુદ્ધ મોરચો સંભાળતી વિડીયોમાં જોવા મળી. એક તરફ સામે સામે બબાલ ચાલી રહી હતી, ત્યાં બીજી તરફ પ્રગતિ આહિરે ભાજપ વિરુદ્ધ વિડીયો બનાવવાનું શરૂ કર્યું. હવે પ્રગતિ આહિરનો આજ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને લોકો પ્રગતિ આહિરની બહાદુરીના વખાણ કરી રહ્યા છે.
કોંગ્રેસના વરિષ્ઠ નેતા જયરામ રમેશે પોતાના સોશિયલ મીડિયા પર જે ફોટો અને વિડીયો શેર કર્યો તેમાં એક ફોટો પ્રગતિ આહિરનો પણ છે, જેમાં તે લોકોના ટોળામાં એકલી ભાજપ સામે મોરચો વધારી રહી હતી તેવું દેખાઈ રહ્યું છે. મહિલા પોલીસ પ્રગતિ આહિરને રોકી રહ્યા હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. તો બાજુની તરફ કોંગ્રેસ નેતા હિરેન બેન્કર પોલીસ કોન્સ્ટેબલને સમજાવી રહ્યા હોવાનું દેખાઈ રહ્યું છે. નીચે પથ્થર દેખાઈ રહ્યા છે. જો આ પ્રગતિ આહિરને ન જાણતા હો તો કહી દઈએ કે પ્રગતિ ગુજરાત કોંગ્રેસની સેલિબ્રિટી ફેસ છે. ગુજરાતી ફિલ્મોમાં એક્ટિંગ અને મોડલિંગનું સેટ કરિયર છોડીને પ્રગતિએ 2019માં કોંગ્રેસમાં જોડાઈ. ગુજરાત કોંગ્રેસની પ્રવક્તા બની અને ડિબેટમાં પોતાના તીખા અંદાજથી કોંગ્રેસનો પક્ષ રાખતી જોવા મળી. હાલ મહિલા સેવાદળની અધ્યક્ષની ભૂમિકા નિભાવી રહી છે પ્રગતિ. રાહુલ ગાંધી સાથે ભારત જોડો યાત્રામાં પણ જોવા મળી. એવું નથી કે પ્રગતિ પોતાના તીખા અંદાજથી જ ફેમસ થઈ હોય. પ્રગતિને પક્ષ વિરોધી કામ કરવા મુદ્દે 6 વર્ષ માટે સસ્પેન્ડ પણ કરવામાં આવી હતી. પણ પ્રગતિ આહિર હાઈકમાન્ડ સામે પડી અને પોતાના વિરુદ્ધ જો પક્ષ વિરોધી કામ કર્યાના પુરાવા હોય તો રાજનીતિ છોડી દેવાની તૈયારી દર્શાવી. સસ્પેન્શન ખત્મ થયું અને ફરી હવે એક્શનમાં જોવા મળી રહી છે પ્રગતિ આહિર. પ્રગતિ મહારાષ્ટ્ર ચૂંટણીમાં પણ પવન ખેરાના માર્ગદર્શનમાં સક્રિય ભૂમિકા ભજવી ચૂક્યા છે.
સમાચારમાં રોકાશું હાલ એક બ્રેક માટે. આપ જોતા રહો Gujarat Tak.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
મિત્રો, ભારતીય ક્રિકેટ ટીમ T20 champion બની ચૂકી અને ભારત દેશ પરત ફરી હતી. વડાપ્રધાન મોદી સાથે મુલાકાત કરી હતી. વડાપ્રધાન મોદી સાથે કેટલી બાબતો પર ચર્ચા થઈ અને તેના દ્રશ્યો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. શું છે વધુ માહિતી, જુઓ આ વિડીયોમાં.
તો હાલ સમાચારોમાં આટલું જ. વધુ સમાચાર સાથે ફરી મળીશું. અત્યારે મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.